રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના રીબડાનો યુવાન અમિત ખૂંટની 16 કલાક બાદ પોલીસે ખાતરી આપ્યા બાદ મૃતકના પરિવારજનોએ મૃતદેહનો સ્વીકાર કર્યો હતો અને આજે સાંજે ગોંડલમાંથી અમિત ખૂંટની અંતિમ યાત્રા નીકળી હતી, જે અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને અમિત ખૂંટને ભાવભીની શ્રદ્ધાંજલિ આપી હતી. શું છે સમગ્ર મામલો, વિગતે વાત કરીએ.
શું તમે અમદાવાદમાં કોઈ જગ્યા લેવાનું વિચારી રહ્યા છો? શું તમને એવી જગ્યા જોઈએ છે કે ત્યાં તમારી ધંધાકીય પ્રવૃત્તિ પણ થઈ શકે? તો આ સૌથી બેસ્ટ જગ્યા છે. અમદાવાદના બહેરામપુરા વિસ્તારમાં બહેરામપુરા પોલીસ ચોકીથી ભૂલાભાઈ તરફ જવાના રસ્તા ઉપર મેઇન રોડ પર એક 450 વાર પ્લોટમાં 500 વાર બાંધકામમાં એક બંગલો આવેલો છે. જી હા, આ બંગલામાં આપ hospital, mini school, restaurant, service centre, hotel, theatre સહિતની તમામ ધંધાકીય પ્રવૃત્તિ છે તે કરી શકો છો અને આ ખૂબ જ સુવર્ણ તક માનવામાં આવી રહી છે. હવે આ બંગલાની વિશેષતાની વાત કરીએ તો આમાં બંગલામાં 6 બેડરૂમ આવેલા છે, 2 મોટા પહોળા હોલ આવેલા છે, સાથે જ સોલર પેનલ સાથે સજ્જ આ બંગલો છે. જેમાં નીચે આપેલા સંપર્ક નંબર ઉપર તાત્કાલિક ફોન કરીને વધુ વિગતો મેળવો અને વહેલા તે પહેલાંની સિસ્ટમ હોવાથી આજે જ આ તક ઝડપી લો.
નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગોંડલના રીબડાનો યુવાન અમિત ખૂંટ સામે દુષ્કર્મના આરોપ લાગ્યા બાદ અમિત ખૂંટે પોતાની વાડીમાં ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવી લીધું હતું. તેને લઈને રાજનીતિ ગરમાઈ છે. આ મામલે anirudhsinh jadeja અને jayrajsinh jadeja સામસામે જોવા મળી રહ્યા છે. અનિરુદ્ધસિંહ જાડેજાનું નામ સુસાઇડ નોટમાંથી મળી આવ્યું છે. ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે anirudhsinh jadeja અને તેમના પુત્ર rajdeepsinh jadeja સામે ફરિયાદ પણ નોંધાઈ છે. અને આ મામલાના સંદર્ભમાં anirudhsinh jadeja ખુલાસો કરી રહ્યા છે કે તેમને ખોટી રીતે ફસાવવામાં આવી રહ્યો છે, તેમનો આ ઘટનામાં કોઈ પણ પ્રકારના લેવા દેવા નથી, પરંતુ jayrajsinh jadeja દ્વારા એક ષડયંત્ર ઊભું કરવામાં આવ્યું છે. ત્યારે આ તમામ બાબતો વચ્ચે 16 કલાકથી વધારે સમયથી અમિત ખૂંટના પરિવાર છે તે હોસ્પિટલની બહાર તેમણે મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો હતો અને જ્યાં સુધી anirudhsinh jadeja અને રાજદીપસિંહ જાડેજાની ધરપકડ નહીં થાય ત્યાં સુધી તેઓ મૃતદેહ નહીં સ્વીકારે તેવી વાત કરી હતી. જોકે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા આશ્વાસન આપવામાં આવ્યું, ખાતરી આપવામાં આવી કે આ કેસમાં નિષ્પક્ષ અને તટસ્થ તપાસ થશે, કોઈ પણ વ્યક્તિ જે આ ગુનાહિત કૃત્યમાં સંડોવાયેલો હશે તેની સામે કડકમાં કડક કાર્યવાહી થશે, તે પ્રકારનું આશ્વાસન તેમને મળ્યું. ત્યારબાદ તેમણે મૃતદેહ સ્વીકાર્યો હતો. મૃતદેહ સ્વીકાર્યા બાદ આજે ગોંડલના ribda ખાતેથી અમિત ખૂંટના નિવાસ સ્થાનેથી એ અંતિમ યાત્રા નીકળી હતી. આ અંતિમ યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા, જેમાં પૂર્વ ધારાસભ્ય jayrajsinh જાડેજાના પુત્ર ganesh jadeja પણ અંતિમ યાત્રામાં સામેલ થયા હતા. અને હવે આ મામલાના સંદર્ભમાં આગામી સમયમાં મોટા મોટા ખુલાસાઓ પોલીસ પૂછપરછમાં થઈ શકે છે. દર્શક મિત્રો, Skynet Media ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.